75માં પ્રજાસત્તાક દિવસ ખાસ બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવતા આ રાષ્ટ્રીય પર્વની સ્વયં સૈનિક દળ ગુજરાત એકમ દ્વારા સમગ્ર ગુજરાતમાં ઉજવણી કરવામાં આવી. રાજ્યના દરેક જિલ્લામાં સ્વયં સૈનિક દળ દ્વારા બહુજનોની મહારેલી, મહાસભા અને મહાસલામીનું આયોજન કરાયું હતું. મહેસાણા જિલ્લામાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સતલાસણા ખાતે યોજવામાં આવ્યો હતો. સતલાસણા ખાતેથી નીકળેલી સ્વયં સૈનિક દળના સૈનિકોની શિસ્તબદ્ધ રેલીમાં સ્વયં દળના સૈનિકો વર્દી સાથે જોડાયા હતા, જેમાં મહિલાઓ પણ જોડાઈ હતી. ખૂબ મોટી સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા હતા. આ રેલીમાં લોકો આ રેલીમાં જોડાયા. આ રેલીમાં ખાસ સંત રવિદાસ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને વીર મેઘમાયાના ટેબ્લો પણ રાખવામાં આવ્યો હતો. સતલાસણા શહેરના મુખ્ય માર્ગે રેલી નીકળી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો અને મહિલાઓ જોડાઈ હતી. જુદા જુદા સ્લોગનો સાથે આ રેલી શિસ્તબદ્ધ યોજવામાં આવી હતી અને વાવ ખાતે ડોક્ટર આંબેડકર માર્ગ ઉપર પહોંચી હતી, જ્યાં બહુજન નાયકોને મહાસલામતી આપવામાં આવી હતી. ત્યારબાદ મેવાડા છાત્રાલય વાવ ખાતે સભાના રૂપમાં ફેરવાઈ હતી, જ્યાં બાળકો દ્વારા બુદ્ધ વંદના કરીને સભાની શરૂઆત કરાઈ, જ્યાં ઉપસ્થિત કાર્યકરો દ્વારા સમાજમાં જાગૃતિ માટે અંધશ્રદ્ધા દૂર કરવા, કુરિવાજો કાઢવા અને શિક્ષણ વધારવા હાંકલ કરી બંધારણનું મહત્વ સમજાવવામાં આવ્યું. સમગ્ર દેશમાં સ્વયં સૈનિક દળના સૈનિકો દ્વારા 365 સમાજ જાગૃતિનું કાર્ય કરવામાં આવે છે. રાજ્યના આ બધા જ જિલ્લાઓમાં આ પ્રકારની જાગૃતિ રેલી યોજવામાં આવી હતી.
આજે અમે જે મહેસાણા જિલ્લાના જે સતલાસણા તાલુકાની અંદર જે પ્રોગ્રામ કર્યો, આ પ્રોગ્રામ બંધારણ દિવસ નિમિત્તે હતો કે 26મી જાન્યુઆરી 1950ના રોજ, બરોબર, આ ભારત દેશનું જે સંવિધાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે લખ્યું, આ બંધારણ અમલમાં આવવાનું 26મી જાન્યુઆરી હતી. એટલે અમે 25મી જાન્યુઆરીના દિવસે સતલાસણા તાલુકાની અંદર મેં આ પ્રોગ્રામ એટલો ભવ્ય બનાવ્યો કે ભાઈ અમારા સમાજના અને સમાજના દેશની અંદર જોયું કે સંવિધાનથી આ દેશ ચાલે છે.